એક ગામ હતું જ્યાં રમણદાદા રહેતા હતા. રમણદાદા દેખાવમાં ફોટામાં દેખાતા દાદાજી જેવા જ સૌમ્ય, પણ શરીરે અપંગ હતા. તેમને બાળપણથી જ પોલિયોને કારણે બંને પગમાં તકલીફ હતી. તેથી તેઓ હંમેશા વ્હીલચેર પર જ ફરતા. રમણદાદા ગામના મુખ્ય ચોક પાસે એક નાની દુકાન ચલાવતા હતા, જ્યાં તેઓ છત્રીઓ, લાકડીઓ અને સાદા રમકડાં વેચતા. તેમનો ચહેરો હંમેશા હસતો રહેતો. તેમની દુકાન પર બેસવાથી તેમને આખું ગામ પસાર થતું દેખાતું. એક ચોમાસાની સાંજે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. આખો ચોક ખાલી હતો. રમણદાદા દુકાન બંધ કરવાની તૈયારી કરી રહ્યા હતા, પણ વ્હીલચેર પણ હોવાથી તેમને વાર લાગતી હતી. એ જ સમયે ગામની એક યુવાન છોકરી નીલમ, જે શહેરની કોલેજમાં ભણતી હતી, તે આ વરસાદમાં ફસાઈ ગઈ. તે થાકેલી અને પલળેલી હાલતમાં ઝડપથી પસાર થઈ રહી હતી. તે ખૂબ જ ઉતાવળમાં હતી, કારણ કે તેને ઘરે પહોંચીને ઓનલાઈન પરીક્ષા આપવાની હતી. તેણે રમણદાદાની દુકાન પાસે ઉભડક આશરો લીધો. નીલમ: દાદાજી, આ વરસાદ ક્યારે બંધ થશે? મારે ઝડપથી ઘરે પહોંચવું છે, નહીંતર મારી પરીક્ષા ચૂકાઈ જશે. રમણદાદાએ આકાશ તરફ જોયું. તેમણે એક ઊંડો શ્વાસ લીધો અને પોતાના લાકડાના ટેબલ પર પડેલી એક મજબૂત જૂની છત્રી તરફ ઇશારો કર્યો. રમણદાદા: બેટા, વરસાદને તું રોકી નહીં શકે, પણ તું તારી મુશ્કેલીનો રસ્તો ચોક્કસ શોધી શકે છે. આ છત્રી લે. તે જૂની છે, પણ મજબૂત છે. તારું રક્ષણ કરશે. નીલમ: દાદાજી, આભાર. પણ તમે કેવી રીતે જશો? તમારી પાસે બીજી કોઈ છત્રી નથી? રમણદાદા હસ્યા. તેમની આંખોમાં અદ્ભુત શાંતિ હતી. રમણદાદા: બેટા, મારું શરીર અપંગ છે, પણ મારી હિંમત નથી અને મને હવે કોઈ ઉતાવળ પણ નથી. હું રાહ જોઈશ. જીવનમાં અમુક વસ્તુઓ માટે ધીરજ રાખવી જરૂરી છે. દાદાજીએ નીલમને એક સુંદર વાત કહી. બેટા, તું ભલે ચાલી શકે છે, પણ તારા મનમાં ઉતાવળ છે. મારું શરીર નથી ચાલી શકતું, પણ મારું મન શાંત અને ધીરજવાન છે. જ્યારે તું અપંગ હોય છે, ત્યારે તું શીખે છે કે વસ્તુઓ ઝડપથી નહીં, પણ સારી રીતે કેવી રીતે કરવી. આ છત્રી તારું વરસાદથી રક્ષણ કરશે, પણ તારા જીવનની મુશ્કેલીઓથી રક્ષણ કરવા માટે તારે તારી ધીરજ અને સંકલ્પ નામની છત્રી ખોલવી પડશે.
નીલમને દાદાજીની વાત સમજાઈ ગઈ. તેણે છત્રી લીધી, પણ સાથે જ તે એક મજબૂત સંકલ્પ લઈને ગઈ. તે ઘરે પહોંચી અને સફળતાપૂર્વક પરીક્ષા આપી. બીજા દિવસે નીલમ દાદાજીને આભાર માનવા આવી. તેણે જોયું કે દાદાજી તે જ શાંતિથી બેઠા હતા. નીલમે તેમને માત્ર પૈસા જ નહીં, પણ વ્હીલચેર પર બેઠા બેઠા પણ આરામથી વાપરી શકાય તેવી એક નવી મોટી છત્રી ભેટમાં આપી. રમણદાદાએ ખુશ થઈને છત્રી સ્વીકારી. નીલમને માત્ર વરસાદથી બચાવનાર છત્રી જ પાછી ન આપી, પણ એ જ જીવનનું મૂલ્યવાન જ્ઞાન પણ મેળવ્યું.